મિત્રો, આપણા હળવદમાંથી મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની ત્રણેય નર્મદા કેનાલ પસાર થાય છે. માળિયા બ્રાન્ચની કેનાલ સાફ સફાઈ એનું ચાલુ છે. ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ ઉપર નાલાનું કામ મોરબી ચોકડી નજીક ચાલુ છે. જ્યારે મોરબી બ્રાન્ચની જે કેનાલ છે એમાં પાણી છોડવું હોય છૂટી શકે છે. આ બાબતની ઘણા બધા ખેડૂતો પણ રજૂઆતો કરતા હતા. ખેડૂતોની પણ એક માંગ એવી હતી કે હવે જો દસક દીમાં કેનાલોમાં પાણી આપવામાં આવે તો પછી જે કંઈ ખેતી છે એ થઈ શકે, વાવણી થઈ શકે. કારણ કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જે નર્મદા કેનાલ આધારિત જે ખેડૂતો ખેતી કરતા હોય તો એ અત્યારે રાહ જોઈને બેઠા છે કે ક્યારે નર્મદા કેનાલમાં પાણી છોડે અને ક્યારે અમે વાવણી કરીએ. હવે દસક દિવસ જેવો સમય બચ્યો છે, જો દસ દિવસમાં પાણી આપવામાં આવે તો ખેડૂતો વાવણી કરી શકશે. તેની સાથે રણકાંઠાના જે કંઈ ગામો છે માળિયા બ્રાન્ચની કેનાલના, તો એ ગામો તો મોટાભાગે બધા નર્મદા કેનાલ આધારિત જ ખેતી કરે છે. ત્યાં આગળ જો પાણી દસક દિવસમાં ન આપવામાં આવે તો પછી પાછોતરું વાવેતર થાય તો એમાં કંઈ મળવાનું નથી. એટલે ખેડૂતો પણ કહી રહ્યા છે કે વહેલી તકે નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવે. ધારાસભ્યને પણ રજૂઆતો કરી હતી. ધારાસભ્યએ પણ કાલે ગાંધીનગર ખાતે રજૂઆતને કરી છે. આપણી સાથે ધારાસભ્ય છે એટલે આપણે થોડીક તેઓ સાથે વાત કરી. પ્રકાશભાઈ, અમને ફોન આવતો હોય, તમને તેથી વિશેષ ફોન આવતા હોય છે. ખેડૂતો કહી રહ્યા છે કે દસક દિવસમાં જો પાણી છૂટે તો કામનું, નહીતર કંઈ કામનું નથી. તો પ્રકાશભાઈ, પાણી દસક દિવસમાં ખેડૂતને મળશે ખરું?
અમે ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને દસાડાના ધારાસભ્ય પી કે પરમાર, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કિસાન મોરચાના અધ્યક્ષ હિતેશભાઈ, મહામંત્રી હિરેનભાઈ અને સૌ આગેવાનો, અહીંના જિલ્લા પંચાયતના સદસ્ય, ધાંગધ્રા તાલુકા પંચાયતના પ્રમુખ અને સૌ આગેવાનો અમે મળ્યા હતા અને ખેડૂતોને વહેલામાં વહેલી તકે પાણી આપવા માટે ત્રીસમી તારીખે પાણી છોડવાની મેં રજૂઆત કરી. રજૂઆતના અનુસંધાનમાં ખાસ તો માળિયા કેનાલ રહી એ આપણે ઘણા વર્ષોથી સાફ નહોતી થઈ, એટલે ખેડૂતોનો સહકાર લઈ અને એ કેનાલને આપણે બંધ કરાવી હતી. બીજી બધી કેનાલ તો પંદર પાંચ સુધી ચાલુ રહી હતી, પણ આ કેનાલ સાફ કરવાના હિસાબે બંધ રહી હતી. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરી કે આ ખેડૂતોને જે છેલ્લા બે મહિના અઢી મહિનાથી પાણી મળ્યું નથી તો એમને વહેલી તકે પાણી મળે, અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ તરત જ અધિકારીશ્રીને સૂચના આપી. પણ આ કેનાલમાં જે કામગીરી ચાલુ છે એમાં સફાઈ રહીને એ હજી પણ આમ તો પંદરેક દિવસનું કામ છે, પણ કોન્ટ્રાક્ટરોને ટીમને ડબલ કરવાનું અને અહીંના આગેવાનો, જિલ્લા પંચાયતના સદસ્ય અને બધા આગેવાનોએ કીધું કે અમે સહકાર કરશું, એટલે સાથે મળીને એવા સાયફનો જે બાકી છે એ બધા સાયફનો સાફ થઈ જાય અને કેનાલ એકદમ સાફ થઈ જાય, એટલે એની ડેડલાઇન અમે સાતમી તારીખ પહેલાં આ બધે બધું કમ્પ્લીટ થઈ જશે. તો ઉપરથી કીધું કે આ સાફ થઈ જાય એટલે તરત જ પાણી છોડશું. એવી જ રીતે આ ધાંગધ્રામાં તમે કીધું એમ મોરબી રોડ ઉપર ત્યાં નાલા ઓલાના હિસાબે, કારણ કે વિકાસનું કામ પણ રોડ કરવો હોય તો કેનાલમાંથી જે જરૂરી હોય કરવું પડે, તો એ કોન્ટ્રાક્ટરને પણ અત્યારે બોલાવીને સૂચના આપી દીધી કે આ કામ પાંચ તારીખ સુધીમાં ડેડલાઇન કરી, પાંચ તારીખ સુધીમાં તમે કમ્પ્લીટ કરી નાખો. તો ધાંગધ્રા અને માળિયા છ સાત તારીખ સુધીમાં કેનાલ ચાલુ થઈ જાય છે. અને મોરબીનું તો મુખ્યમંત્રીશ્રીએ ગઈકાલે સૂચના આપી દીધી, એટલે મોરબી કેનાલ ચાલુ થઈ જાય છે. એટલે ખેડૂત મિત્રોને હું કહું છું કે આપણે છ સાત તારીખ આસપાસ કેનાલો બધી ચાલુ થઈ જશે એવી રીતનું આયોજન છે.
અમે પ્રકાશભાઈ જોયું હતું મોરબી બ્રાન્ચમાં તો કંઈ છે નહીં, તમે કીધું કે ચાલુ થઈ જાય છે, હવે વધીને આજકાલમાં ચાલુ થઈ જાય છે. માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની તો પછી એમાં ત્રીસ તારીખ સુધીનું માળિયા બ્રાન્ચ સોરી પંદર તારીખ સુધીનું પંદર છ સુધીનું ટેન્ડર હતું કે ત્યાં સુધીમાં સાફ સફાઈને થશે. આ કોન્ટ્રાક્ટર ત્રીસ તારીખનું કહેતા હતા. આ બધું પાંચ સાત દિવસમાં કામ બધું પૂર્ણ થઈ જશે, કારણ કે આજે તમે એક અધિકારીઓ સાથે પણ બેઠક કરી છે.
મેં ખાસ જે આ મિટિંગ કરી એની પાછળનું કારણ જ એ હતું કે માળિયા કેનાલ જો ઝડપી સાફ ન કરાવી અને ટાઈમ લાગી જાય તો જે આપણે ખેડૂતોને પાણી જોઈ પહોંચે નહીં. એવી રીતે ધાંગધ્રામાં કામ એટલું થાય, પણ એ જ અત્યારે અધિકારીઓ સાથે બેસીને પ્લાનિંગ જ એ કર્યું કે આ ઝડપી કેમ થાય, અને એ ઝડપીમાં જ ડેડલાઇન અધિકારીઓ સાથે બેસીને કોન્ટ્રાક્ટરનું સંકલન કરીને જ અમે આ ડેડલાઇન બનાવી કે છ તારીખ સુધીમાં ધાંગધ્રાવાળું પાણી અહીં આવી જશે તો વાંધો નહીં આવે. એટલે એ રીતે પ્રી આયોજન એ કર્યું છે. એવી રીતે માળિયા એટલે આપણી ગણતરી સાત તારીખમાં છોડાવવાની છે. અને આજ ભેગા બેઠા એટલે જ આ થયું. જો આજે અમે મિટિંગ ન કરી હોત તો આને ઘણો બધો ટાઈમ લાગી જાત.
આજે ઓગણત્રીસ થઈ એટલે હવે વધીને સાતથી આઠ દિવસમાં ખેડૂતો અહીંયા ધરપત રાખે, પાણી મળી જાય છે.
ખેડૂતોને જેટલી ચિંતા હોય ને એના કરતાં એક ટકો આગેવાન તરીકે મારી ચિંતા હોય, અને એ કામ હોય છે, મારું કામ જ આ હોય છે. અને અત્યારે અમે ઓલરેડી ત્યાં રજૂઆત કરી છે અને મારા પ્રયત્નો પૂરેપૂરા હોય કે મારે તો અહીં કોઈ બીજા કોઈ વિષયમાં પડવાનું નથી. મારી પ્રજા સુખી, મારા ખેડૂત સુખી અને સૌ આગેવાનોને સાથે રાખી અને સંકલન કરીને આ કામ કરવું એ જ મારો ઉદ્દેશ છે. અને મને વિશ્વાસ છે કે હું તમારો પણ વિડીયો મેં જોયો તો ત્રીસ તારીખ સુધી તો કોઈ કારણે શક્ય જ નથી, અને તમે તમારી જગ્યાએ સાચા પણ છો કે ત્રીસ તારીખ સુધી આ શક્ય નહોતું, પણ એ બધું સંકલન કરીને પૂરું કરાવવું એ જ મારી જવાબદારી છે.
પ્રકાશભાઈ તમે હવે હા એને જ આગેવાન કહેવાય.
હા, એટલે એ જે ત્રીસ દિવસ પછી જે કામ થવાનું હતું એ કામ સાત આઠ દિવસમાં પૂરું કરી અને વ્યવસ્થિત કામ કરીને પણ
પણ એમાં પ્રકાશભાઈ તમે મૂળ ટૂંકમાં આ થયું ને પછી તમારી ધ્યાન, કારણ કે ખેડૂતો રજૂઆતોને તો કરતા જ હતા, હલાવવું પડે ટૂંકમાં, કેવું પડે, કડક સૂચનાઓ દેવી પડે કે ભાઈ તમે આજ એક બોક્સિંગ ભરો છો તો એક આજ ન ભરો, પાંચે પાંચ આજે જ ભરી દો, આવું કેવું પડે ને. એ આજ તમે અધિકારીઓની બેઠક બોલાવી બધાને કીધું કે ભાઈ ચોમાસા પહેલા પીજીવીસીએલના પ્રશ્નોને એ પણ અમે જોયું સાંભળ્યું કે ભાઈ ફીડરો બંધ થઈ જાય ને દર ચોમાસામાં એમ કહેતા હોય કે રિપ્લેસમેન્ટ છે, એવું ન થવું જોઈએ. આવી સૂચનાઓની એ પણ તમે દીધું. બીજું પ્રકાશભાઈ, અમે છે ને કાલ ગયા હતા ભલગામડા, પચાસ કરોડ સત્યાવીસ લાખના ખર્ચે પાણીનો સંપ બન્યો ત્યાં આગળ.
એમાં કોઈ સ્ટાફ નથી. પછી ગામના લોકોનું કહેવાનું એવું થતું હતું અડતાલીસ ગામને ત્યાં પાણી આપવામાં આવે, તો કે પ્રકાશભાઈ આ વખતે એવું નક્કી કર્યું હતું, કારણ કે ત્યાં આગળ બ્રાહ્મણી એકમાંથી પાણી લાવવામાં આવે પછી અડતાલીસ ગામોને દેવામાં આવે, કે પ્રકાશભાઈ ડેમ ભરાવી દીધો કે ઉનાળામાં પાણીનો પ્રોબ્લેમ ન થાય. હવે એનો સ્ટાફ એટલો કંઈ છે નહીં હાજરમાં, મોટરો ભરી જાય બે બે ત્રણ દિવસે રિપેરિંગ કરે, પાંચ પાંચ દી થઈ જાય. અડતાલીસ માસથી અત્યારે માત્ર ખાલી દસ જ ગામોને પાણી આપવામાં આવે, બાકીના આડત્રીસ ગામની અત્યારે પાણી વિતરણ બંધ છે ત્યાં.
આજે અમે પાણી પુરવઠાની પણ મિટિંગ કરી અને હળવદ તાલુકામાં જે ગામોમાં પાણી નથી જાતું એ પાણીમાં ઝીરો ટોલરન્સ નીતિથી થાય અને માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ સાથે પણ અમે વાત કરી અને આખે આખો આનો માસ્ટર પ્લાન બનાવ્યો છે કે અધિકારીઓ ઘટે ત્યાં અધિકારીઓને નિમણૂક આપી દેવાની અને જે કરવું પડે કરી અને ટોટાલિટીમાં પ્રજાને કોઈ પણ જાતની તકલીફ ન પડે ને એ પ્રકારનું આયોજન માટેની આજે અમે સંકલનની મિટિંગ પૂરી કરી છે. એટલે એ એ કામો થઈ જશે.
ઓકે, આપણે મુખ્ય પાણીનો મિત્રો પ્રશ્ન હતો, કારણ કે હળવદ ધાંગધ્રાના ખેડૂતોને પ્રકાશભાઈ એક કેવું હતું કે ભાઈ પ્રકાશભાઈ કંઈક મહેનત કરશે ને મળશે, ઘણા બધા એના ફોન આવતા હશે. ટૂંકમાં સાતથી આઠ તારીખને વધુ નવ તારીખ ત્યાં લગીમાં જે છે એ ત્રણેય આપણી નર્મદા કેનાલોમાં પાણી ચાલુ થઈ જવાનું છે મિત્રો, એવી રજૂઆતોને પણ થયું છે. સાથે અધિકારીઓને જે કંઈ કામ જે બાકી હતું તે વહેલી તકે પૂર્ણ કરવા માટેની તાકીદ પણ કરવામાં આવી છે. આભાર મિત્રો.